મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ મોહનથાળ. જય ગુરુદેવ, જય બાબા સ્વામી. આજે આપણે મોહનથાળની રેસીપી બનાવવાના છીએ. તો આપ જોઈ શકો છો, પહેલાં આપણે કઢાઈ મૂકી છે. તો જો આપણે ગેસ ઓન કરીશું, હવે એની માથે કઢાઈ મૂકીશું. એમાં આપણે થોડું ઘી નાખીશું ધાબો દેવા. આ ઘીને આપણે ગરમ કરી લેવાનું છે. ઘી આપણે એમ નાખ્યું ને એને ગરમ કરવાનું છે. એની અંદર આપણે દૂધ નાખવાનું છે. આ દૂધ અને ઘીનો આપણે 1 કિલો લોટને ધાબો દેવાનો છે. આપણું આ ઘી ને દૂધ ગરમ થઈ ગયા છે. હવે ગેસને ઠારી નાખશું. હવે આપણે આ ચણાનો લોટ છે, આની અંદર આપણે આ દૂધનો અને ઘીનો ધાબો દેવાનો છે. આ લોટની અંદર આપણે નાખી અને આ ઘી દૂધનો આપણે ધાબો દઈ દેશું. હાલો, જો આપણે આને ધાબો દઈ છે એકદમ બે હાથે અને અસલથી ધાબો દઈ દેવું. પેલા ગરમ છે દૂધ ને ઘી. જો આપણો ધાબો દેવાઈ ગયો છે મુઠ્ઠી પડતો, એટલે આપણો મોહનદાર ગણીદાર. હવે આપણે એને ચાયણામાં ચારી લેવાનો છે. હાલો, જો આપણો હવે લોટ ચડાઈ જવા આવ્યો છે. હવે આપણે જો આ બધો ધાબો દીધો ને એ હવે આપણે ચડાઈ જવા આવ્યો છે, આપણે ચડાઈ જાય. હાલો, આપણો આ લોટ મોહનથાળનો જો ચરાઈ ગયો છે એકદમ કણેદાર. હવે આપણે એને ગેસ ઓન કરી અને આપણે હવે આ બકડિયાને ચૂલે ચડાવવાનો છે. અને આની અંદર હવે આપણે ઘી નાખવાનું છે. આ ઘી છે ને આપણા ઘરનું છે બધું, આપણે ઘેરે બનાવેલું ઘી છે.
હાલો, હવે આપણે છે ને આને ઘી ઓગળે ને એમ આપણે આને શેકવાનો છે લોટને આમાં. હાલો, જો હવે આપણે ઘી ઓગળી ગયું છે, નાખ્યું એ બધું, અને હવે આપણે આને લોટને શેકવાનો જ છે. ધીરે તામે, ધીરે ગેસે શેકવાનો છે, સરસ મસ્ત. હાલો, જો આપણો મોહનથાળ છે ને હવે શેકાવા માંડ્યો, થોડીક વાર છે હવે 5થી 10 મિનિટ. જો ફૂલા મીંડા પડવા મસ્ત રીતે, હજી થોડીક વાર શેકવાનો છે. હાલો, જો આપણો હવે મોહનથાળ શેકાવા આવ્યો છે અને બકડિયામાં રમવા માંડ્યો છે, એકદમ એકદમ છૂટો ને આમ પોલો પોલો થઈ ગયો છે એકદમ, અને મસ્ત શેકાઈ ગયો છે. હાલો, જો આપણો લોટ હાવ એટલે હાવ રમવા માંડ્યો છે, એટલો ફૂલો છે, એટલો ફૂલો છે ને, એટલો અસલ શેકાઈ ગયો છે. હાલો, જો હવે આપણે આની અંદર દૂધ નાખશું એટલે એની અંદર માવાનું ટેક્સચર આવે એકદમ સરસ. દૂધ નાખશું ને એટલે મોહનથાળ એકદમ દાણેદાર થાય. એટલે એક બે વાર થોડુંક દૂધ નાખી નાખીને આને હજી શેકશું ને એટલે એકદમ મોહનથાળ આમ દાણેદાર અને પોચો રૂ જેવો થાય. હાલો, આપણે 0.75 કિલો ખાંડ લીધી છે, એની અંદર આપણે ઉડે એટલું પાણી નાખ્યું છે અને હવે આપણે આ ગેસને ચાલુ કરશું ચાસણી બનાવવા માટે. તો જો આપણે પાછું દૂધ નાખી સૈયા, આવું આપણે 3-4 વખત દૂધ નાખવાનું છે અને દૂધ પાછું બળી જાય ને ત્યાં સુધી આને શેકવાનો. જો અહીંયા આપણી ચાસણી ચાલુ છે, ચાસણી કરવા મૂકી છે, હમણાં હવે હજી ઓગળતા વાર લાગશે. હાલો, જો પાછું થોડુંક દૂધ નાખી છે આપણે. નાખ્યા પછી એકદમ લોટ ફૂલી ફૂલીને જાળીદાર થઈ જશે હો. બંધ કરી દીધો છે, લોટ શેકાઈ ગયો. જો આપણે નીચે ઉતારીને થોડીક વાર હલાવશું હવે, અને વાં આપણે હવે ચાસણી ચાલુ કરી છે. ચાસણીની અંદર મોહનથાળનો કેસરી કલર થોડોક નાખ્યો છે અને આપણી ચાસણી હજી બને છે, આપ જોઈ શકો છો, હજી થોડીક વાર છે. જો આપણી આ ચાસણી હવે બની ગઈ છે, આપ જોઈ શકો છો, એકદમ 3 તારની. આમ કરો ને તાર થાય ને, આમ તાર તૂટે નહીં ને, એટલે કેમ દેખાતું? આ તાર જો અસલ થઈ ગયો છે. તે દેખાયું નથી એટલે.
થઈ ગયો છે ને તાર તો જોયો ને.
હા, તાર 3 તાર
બતાવવાનું હોય.
હમ.
બોલે છે, આવે છે બધું.
હાલ ને. હાલો, હવે જો આ લોટ શેકેલમાં આપણે ચાસણી નાખી દીધી છે. ના, આપણે છે ને મોહનથાળની થાળી રાખડી ઢારી દેવો છે. મોહનથાળ આપણો તૈયાર થઈ ગયો છે. ચાસણી નાખી દીધી એટલે મસ્તીનો હમણાં ઠરવા દઈ, પંખો કર્યો છે, પછી આપણે ઢારી દેવું. જો આપણે આ એલચી ખાંડી છે ને એ અંદર નાખી દઈએ હો, એલચી પાવડર. આની અંદર હવે જો આછા આછા પિસ્તા છાંટી દેવાના. મોહનથાળને પિસ્તા છાંટી દીધા છે અને હજી આપણે જામવા મૂક્યો છે, હજી થોડીક વાર છે, ગરમ છે. હાલો, જો હવે આપણા મોહનથાળને ચેકા મારી દઈએ છીએ આપણે. જામ હજી થોડોક વાર છે, જામી ગયો છે, પણ સેજ ઢીલો હોય ને ત્યાં ઢેફલી પાડી લેવાની આપણે. તો આપણા હવે ઢેફલા તો પડી ગયા છે, પણ હજી ઠરવા દીધા પછી આપણે એને કાઢવાનું. ઘી બહુ નીતરી ગયું છે. હાલો, આપણો મોહનથાળ જો તૈયાર થઈ ગયો છે અને આપણે મારો દીકરો છે એ ભરે છે. અને આપણે જો મસ્ત મોહનથાળ પોચો રૂ જેવો ને એટલો સરસ બન્યો. જો મારી આ રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. એના પૈસા નથી બેહતા. આવજો. જય ગુરુદેવ, જય બાબા સ્વામી.